તો દાડે કંઈક આવું લાગે છે અને રાતના સમયે કંઈક આવું લાગશે. Hello YouTube family, welcome to my new vlog video. જય માતાજી, સ્વાગત છે બધાનું ફરીવાર આપણા નવા વિડીયો સાથે. તો પાર્ટ વન જોયો છે કે નવરાત્રિની ધૂમધામથી આપણે તૈયારી કરી અને ધજા બધા બધું કામ કર્યું, લાઇટિંગ ને બધું કમ્પ્લીટ થઈ ગયું. હવે તમને બતાવવાનું છે નાઇટના સમય કે અમારા ગામની નવરાત્રિ કેવી હોય છે. તો પહેલું નોરતું તમને બતાવી દઈશ કે પહેલાં નોરતું કેવું રહે છે અને અમારા ગામમાં નવરાત્રિ ગરબા બધું કેવું હોય છે. તો ગરબાની રમઝટ કેવી બોલે છે, નવરાત્રિની તૈયારી, નવરાત્રિ સ્પેશિયલ વિડીયો આપણે તમને જોવા મળશે આપણે ચેનલમાંથી. કારણ કે તે નવરાત્રિ ચાલુ છે તો અમે તમને નવરાત્રિ વિશે થોડો વિડીયો બતાવતો રહીશ. બાકી તમને આજ નાઇટમાં બતાવવાનું છે. બાકી અત્યારે તો જો સમય દસ વાગ્યા છે એટલે આપણે બ્લોગ સ્ટાર્ટ કરે ને ત્યાં લીમડો છે મીઠો, ત્યાં બસ ઊભા છે નીચે અત્યારે તો. બાકી બીજું એ કે તમારે આપણે વિડીયો ને પૂરો જોવાનો છે, કારણ કે અમારા ગામમાં નવરાત્રિ હું પહેલી વખત બતાવવા જઈ રહ્યો છું. કારણ કે મેં કોઈ ફૂલ વિડીયો અમારા ગામનો ચોક કે લાઇટિંગ બાટિંગ બધું તો કેવું હોય છે ને ત્યાં તમને વિડીયો બતાવવાનું છે. અત્યારે તો સમય દસ વાગે છે, બાકી આપણે જો નાઇટના સમય તમને બતાવવાનો છે. તો બને રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો. અત્યારે તો શું કે વાતાવરણ સારું છે. બાકી તમારા ગામમાં પણ કેવી નવરાત્રિ કમેન્ટ કરી દેજો અને કયા કયા ગામથી મારા વિડીયો જોવે છે ને એ પણ કમેન્ટ કરી દેજો. ને નવરાત્રિ રમઝટ બોલાવવાની છે, ગરબા બધા મોજ કરજો, રમજો. બાકી કમેન્ટ જય અંબે માને કમેન્ટ કરી દેજો. બપોરના બધું રોટલા બનેલા હવે તો નોરતા જોવા જવાનું કે નહીં જવાનું? નોરતા જોવાના હે નહીં કાંઈ હતી રોટલા બનાવી લો. તો ખાઈ પી લીધું છે મસ્ત. હવે હા આવતો ઘડીક વાર હા તો નોરતા જોવા જવાના ને તમારા તમને પણ અમારા ગામમાં નોરતા બતાવો કેવું હશે. તો શરૂઆત થાય નોરતા એટલે પહેલાં તો તમને એક અલગ લાગશે, પણ આપણે નોરતામાં આવશે મજા. રમઝટ બોલશે ગરબાની સ્પેશિયલ નોરતા હોય બધાને નોરતામાં કને મજા ના આવે. નવરાત્રિનો કેટલો બધાને હરખ હોય. રમતા આવડે નિવેશ નિવેશ આબુ જોવા રિયા તારે આબુ જોવા રિયા શું કરે? બાકી જાય ચાડવું એ છોડી રિયાને લઈ જાય રમવા આપણે. હા આબુ હે હા થોડા આપણે જાય મસ્ત ઠંડો પવન આવતો મસ્ત સાહેબ બેઠા.
સુનિકી છો છો હા જો આ લેતી જા. ચાલો મિત્રો, તો આપણે મળીએ ડાયરેક્ટ હવે ને ડાયરેક્ટ હવે તમને બતાવી દઉં અમારા ગામમાં નવરાત્રી ચોક મંડપ કેવો હોય છે બધું, અને રાતના સમયે લાઇટિંગ કેવું લાગે. ચાલો ત્યાં જઈએ. તો અત્યારે તમે જુઓ કે દાડે કંઈક ગરબીમાં તો ચોક છે અમારો, ત્યાં અહીંયા આવું લાગે અને રાતે જોઈએ. તો શરૂઆત કરીએ અમારા કુળદેવી માતા ચામુંડમાનું મંદિર છે, ત્યાં અત્યારે આરતીનો સમય છે, તો આરતી થાય, સૌ લોકો આરતી લેવા માટે આવે છે. જો આપણું લાઇટિંગ કામ કમ્પ્લીટ કરી દઉં તો તમે જુઓ કે ધજાજી ધજા પણ કમ્પ્લીટ લહેરાઈ છે. અને આ બાજુ આપણો ચોક છે જ્યાં ગરબી પધરાવેલ છે. તો માતાજીની આરતી પણ સાડા આઠ વાગે થાય છે. તો જોઈ લો બધા લોકો આવી ગયા, તેના માટે હવે આરતીની પણ આરતી સ્ટાર્ટ ચાલુ થઈ જશે. આરતી તો આરતી થાય પછી ગરબી ચાલુ થશે. તો રમવાની શરૂઆત થઈ જશે અને ગરબી ચાલુ થઈ ગઈ. આમ તો ઘણા કેટલા લોકો આવી ગયા, તમે દાડે જોયું છે કે દાડે કોઈ નતા, પણ અત્યારે જો ગરબી પણ ચાલુ થઈ જશે ને તે તે લાઈન પણ લાગશે, પછી તમને બતાવીશ. અત્યારે તો જુઓ કે બધે લોકો જોવા માટે પણ આવી ગયા.
ઓ મારા આવે નાથ રે મારી અંબે માનો રે. ઓ મારા ગાડે રે બીજા ગામને વેલા, વેલા ઓ મારા ગામના રંગાડે રે બીજા ગામને વેલા. મારી માંડવડી તમે આવો રે મારી અંબે માનો રે. ઓ મારી મા
કે હુવા હુવા આયો હરી વાળો કે હું તો વામણિયાલા કાજી રે હે કાનુડે કામણ કીધા રે, હે કાનુડે કામણ કીધા રે, હે મારી નવરંગ સુંદરી થાળી રે, હે મારી નવરંગ સુંદરી થાળી રે, એ તો સુતાને ધબકે કાઢી રે, હે ઓલા કાનુડે કામણ કીધા રે, હે ઓલા કાનુડે કામણ કીધા રે, હે મારી નવરંગ સુંદરી થાળી રે, હે તો સુતાને ધબકે ગાડી રે, હે માતના તે ભાવાની મેન લાગી રે, હે લાચી યારે કામનો રસિયો રે, હે કાન યારે કામનો રસિયો રે, હે કાંઈ શું છે તમારા નામારે, મારો માલકડો રોકે નહીં ઊભો રે, હે વણવાળા નવા વાગ્યા રે, હે વણવાળા નવા વાગ્યા રે.